દરમિયાન નાનપુરા શનિવારનાથ મહાદેવ મંદિરની બાજુમાં માં આરોપી વિશાલ ઉર્ફે કાંચો રાજુભાઈ રાઠોડ રહે ડકાઉવારા નાનપુરા સુરતના ફરિયાદી અંકિત કિશોરભાઈ લાલસિંહભાઈ વળવી ઉમર વર્ષ ઓગણીસ ધંધો મજૂરી કામ રહે શનિવાર બજાર ડકાઉવારા ઝુંપડપટ્ટી નાનપુરા સુરત નાવના

રાઠોડ ઉમર વર્ષ છવ્વીસ ધંધો હાથમચુરી રહે શંકર ભગવાન મંદિર પાસે ડખાવારા ચોપડપટી ચોક બચાવ સુરત નાઓને ઝડપી પાડી તેઓ વિરુદ્ધમાં અઠવાડા પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટ તથા જીપી એક કલમ એકસો પાંત્રીજબ નો ગુ દાખલ હોય તેઓ મજકુર સમને અટક કરી કાયદેસર કાર્યવાહી કરેલ છે તમે જોઈ રહ્યા છો સોમવાર ટાઈમ ન્યૂઝ ઇરફાન સાથે સુરત